મારું બેટું આ નેહાલનો ટાઈમ થઈ ગયો તો છોકરો ચેમ હજી ના આવ્યા હતા? 11:30 થઈ ગયા, આજે છોકરો ના આવ્યા.
Menon coming sir.
એ હટે હટે ઓય
સાહેબ
બોરે, ચેમ આટલો મોડો આવ્યો એટલે તું?
મને આલો. સાહેબ તો મોડું થઈ ગયું સાહેબ, સાપે રમતા.
હે,
સાપે રમતા.
હવે આટલું મોડું કરી કજી?
ના સાહેબ.
હે, બેસ બેસી જા.
ના. સાહેબ, પેલા ધનન તો હજી સાપે રમી.
આ શું તન્યુ ચેમ ના આવ્યું?
સાહેબ, ઈ અને કોક પેલું કોક ઈ કોક માસ્ટર નાનું છોકરું કોક સાપે રમી.
આ બાજુ એની એ વાત હમણાં આ બાજુ તું બેસી જા, હેડ ચોપડો કાઢીને વાંચવાનું કર.
એ એકલે તો માને કાચે ધનાને હવે ખવડાવ.
આવું રમવા નહીં જવાનું,
સારું સાહેબ.
ટાઈમ સર આવી જવાનું નિહાલ. હા બેટા, રખડિયા જ થઈ જાય છોકરા.
I am coming teacher.
સાહેબ, લો લેસન. સાહેબ, આ જો.
તું એ
શું?
કમી ટીચર કયો ઓય, ખબર નહીં પડતી તને?
બોડા એવું ના કહેવરાય.
હે
નથી ખબર.
રૂંઘા, બેસ. અને ચો સાપે રમતું તું?
ઓવે, આ માસી છોકરા.
ચો રમતું તું? આજથી જાતું ના ને માર્યું પાછું જબર.
લે લે, તને માર ખબર એક ની.
સાહેબ લો. તું તો જા નથી યાર.
એ સાહેબ, આ મને મારે હે.
એ વધુ ના લે.
સાહેબ, આ મારે હે.
લો લો, હું હાજરી પૂરો, હાજરી પૂરું પછી વાત.
સાહેબ, લો લેસન તો પેલા.
તો એ બે જણા છો ને?
હવ સાહેબ. ના પણ સાહેબ, પેલું તો ઘરે છે.
તાર નામ શું છે બોલ? ઈશ્વર, તાર નામ શું છે?
મારું નામ આર્યન.
આર્યન. તાર એટલે
તનુ
તાનો
પેલા સોડે શું કહો?
આશે નાશે નામ બગાડે.
લે હડો, હવે લેસન લાવ હડો.
સાહેબ, મારું મારું પેલા.
તારું તારું જોઈ લઉં ખરે ને, તું શાંતિ રહે. અક્ષર તો એટલે હારા કાઢ્યા હતી.
સાહેબ, મારા અક્ષર એટલે બધે વખોડો.
હે,
સાહેબ, મારા અક્ષર તો બધે વખોડો.
કમ્પ્લીટ લખ્યું છે ને? કાપ્યું નહીં ને?
સાહેબ, જોઈ લો તમે તો ગ્રાઇડ આલો.
સરખી રીતે ઊભો રાખી. આ શું લખ્યું છે વાંચજે.
પૃથ્વી ફરે.
પૃથ્વી છે, પૃથ્વી છે, શું છે? પ્રકાર છે. વાંચતા કશું આવડતું છે નહીં.
પ્રકાશ.
બે બધા લેસન લાય.
લો સાહેબ, હું સાથે પૂછી પૂછી લાવ.
લે સ્વાધ્યાય પૂછી છે ને, લેસન લાય ને ચોપડો લાય.
નહીં લાવ્યો સાહેબ.
તો એ
સાહેબ ને રાતના 12-12 વાગ્યા સુધી ફોન જોવે છે પાઉ. સાહેબ,
લેસન લાવવું નહીં, આખો દડો સાફે રમવી છે. શું રમવું છે? માય સાફે રમે કજી
મને માર્યા.
ના, હવે નહીં રમું સાહેબ.
બે અને લેસન લેતો આવજે કાલથી. લાય સ્વાધ્યાય પોથી લાય.
સાહેબ, અને 12 વાગ્યા સુધી તો પાછો ફોન જોવે છે. સાહેબ, પેલું પિક્ચર કોક દેખે, welcome picture.
લે આ તારા અક્ષર છે.
હોવે જ તો સાહેબ.
બોલપેન છે જીતલે.
સાહેબ, ઈ તો આવડે ને આવડે અક્ષર કાઢે હે.
આને લઈ લીધી સાહેબ.
સાહેબ, મેં નહીં લીધું.
બોલપેન લાવી લે. બોલપેન છે જીતે.
સાહેબ, ચોપડામાં છે.
ચોપડામાં તો નહીં. બોલપેન છે ચોરી ગયો.
આરે ચોરી ગયો છે સાહેબ.
આ પડી, આ પડી લે.
સાહેબ, નહીં જોશ દુખી કેમ બોલે હે?
એ એ વઢોના બેન મારી પાછો.
વાત કરે હે.
એટલે બે જાય, કાલ ચોપડું લેતો આવજો. શું કીધું?
સાહેબ, એને પેલું welcome picture દેખીએ, મન તો સડાવા કરે હે.
તો દેખ તો બેસે હેડે.
લાવો સાહેબ, મારે પાટિયું લાવો.
સાહેબ જી, સાહેબ, શું ભણાવવાનું?
આ તારો છે ને,
શું ભણાવવાનું?
હું કહું હાલ તો ઓછો ઘડીક વાર.
સાહેબ, હું બોલ પેન નહીં લાવ્યો.
સાહેબ, કયો પાઠ વસવાનો?
હું ઘરે લેવા જાઉં.
સાહેબ, કયો પાઠ વસવાનો?
સાહેબ, હું બોલ પેન નહીં લાવ્યો, હું ઘરે લેવા જાઉં.
બોલ પેન ચાલશે, વસવાનું.
ના, વસ વસ
ના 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 લાવ્યો, મને હોસ્તર નહીં આવે.
લડે.
સંધી બહુ થઈ છે આજ.
સાહેબ, આની આની ભાજી ગયેલી.
તું ઊભો થા, લે તું ઊભો થા, તું ઊભો થા.
હું સાહેબ શું કહો ખાલી આપ આવડે.
ઓય, આને શું કહેવાય?
અને આભુ
આ બધું રહ્યું શું કહેવાય?
આભુ
આ શું કહેવાય?
આભુ જમીન.
વાહ વાહ, આ બધું રહ્યું શું કહેવાય? કોરે મોરે દુનિયા કહેવાય.
આભુ
શું કહેવાય?
દુનિયા.
આપણે કોરે મોરે દુનિયા છે. બેઠ, ઉતાર લે.
દુનિયા.
શું છે સાહેબ?
આને શું કહેવાય?
જમીન.
જમીન કહેવાય. શું કહેવાય?
જમીન.
આપણી ધરતી, આપણી માં છે.
હા.
શું કીધું, સમજણ પડે?
ઓવે.
જય જાય.
અલ્યા સાહેબ, ચો મારી
એ વાતું ના કરો એટલે ઓછો
સાહેબ, આમ ક્યાં કે ગોમની બાય નીકળવાની તમે આન
છે ને. ઊભો થા લે, ઊભો થા. ઓય આવજે.
જે જે
ક્યારે બહાર નીકળો છે?
તમા તમામ
હે હે બેઠ. મારું બેટું હોમ જ બોલતો શીશી ગયું છે. તાર પપ્પાને ફોન કરવા જેવું ફોન.
તને મારે, તને મારે.
તાર પપ્પાનો નંબર બોલ લે.
8200824681.
સાહેબ, તેમ ત્યાં ફોન કરીને સાહેબ, તમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરો, આખું ધ્યાનમાં જતું રહેતું. સાહેબ, હજી એમ કે મરી જાય તો હારું તો.
નંબર લખ્યો છે, હવે કાલ ફોન થઈ જાય હો. કાલ વહેલો ના આવ્યો તો. શું કીધું?
એટલે વોશ કે વોશ.
શું કીધું, સમજો ને? તારે વાતો કરે છે,
આને આભુ કહે છે.
ખબર નહીં પડતી? કલાકથી કરો એટલે વાતું ના કરો, વાતું ના કરો. ઓછો
આને આભુ કહે છે. આને
આ કૂતરું સાહેબ છે.
હારો એ તું ઊભો થાય, તું ઊભો થાય.
હું
હોય
હું
હું તને એક પ્રશ્ન પૂછું છું.
પૂછો સાહેબ.
આવડશે જવાબ?
સાહેબ, આવડે આવડે. પૂછો તમે.
ના આવડ્યો તો?
સાહેબ, જૂઠું બોલે છે ને યાર તો.
તું બેહી રે, તને કોઈ કાંટાની ખબર નહીં.
ના આવડે તો ના આવડે.
હે?
ના આવડે તો.
હું તને શું કહું કે આપણે શાળાનો સમય કેટલા વાગ્યાનો હોય?
આપણે શાળાનો સમય 12:30નો.
12:30નો હોય? 11 વાગ્યાનો હોય. કેટલા વાગ્યાનો?
પણ સાહેબ, અમે 12:30 આવવાનું એટલે.
તું 12:30, સમય 12:30નો જ હોય? 11 વાગ્યાનો હોય.
સાહેબ, સોરડો હોય. મારા પપ્પા કઈ આવે?
હોય છે. મજાક તમે બે ઘણી કરી નાખી, ઊભો થાય લે.
સાહેબ, તમાર મગડી બકુડી બકુડું.
વાહ વાહ, મજાક તમે ઘણી કરી નાખી. હવે આવી કદાચ કદી મજાક ના કરતા રે. ભણવા આવ્યા છે, હવે આવી કોઈ દાડો મજાક કરી છે ને તો આ વાતની ખમાન મજા નહીં થાય. મજાક ના કરીને તો આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. રેડી?
હા.
લો તારે લઈ દો, હડો ચોપડન બોપડન બધું.
ચમ સાહેબ તો ભણાતા નહીં?
ના સાહેબ, કાલ.
લો હડો હવે કરી.
સાહેબ, તમે થોડુંક ભણાવો કે.
ના ના, હા હા, તમારાથી જબર કંટાળો હતો તમે મારું બેટો.
વાત કરો એમ અમારા છે કંટાળો.
સાંજની વાત તમે માનતા જ નહીં. જી, અમારી SB sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.